દોસ્તો, સ્વાગત છે આપનું ફરીથી અમારી ચેનલ પર. દોસ્તો, ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. મિત્રો, અફઘાનિસ્તાનની રાજધાની કાબુલમાં ફરી એકવાર વિસ્ફોટ થયો છે. કાબુલના પશ્ચિમી ક્ષેત્રના દસ્તે બરચી વિસ્તારમાં એક બસમાં જોરદાર વિસ્ફોટ થયો હતો, જેમાં બે લોકોના મોત થયા છે અને ચૌદ લોકો ઘાયલ થયા છે. બ્લાસ્ટની ઘટના બાદ પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને મામલાની તપાસ કરી રહી છે. કાબુલ પોલીસના પ્રવક્તા ખાલિદ ઝદરાએ ધ ખોરસન ડાયરીને આ વિસ્ફોટની પુષ્ટિ કરી છે. કહેવામાં આવી રહ્યું છે કે બ્લાસ્ટ સમયે બસમાં ઘણા લોકો બેઠા હતા. આ ઘટના અંગે તાલિબાન પ્રશાસન દ્વારા કંઈ કહેવામાં આવ્યું નથી. સ્થાનિક મીડિયા અનુસાર કોસ્ટર મોડલ તરીકે ઓળખાતી બસ વિસ્ફોટ સમયે ગીચ વસ્તીવાળી વિસ્તારમાં હતી. સ્થાનિક મીડિયા અનુસાર કોસ્ટલ મોડલ તરીકે ઓળખાતી બસ વિસ્ફોટ સમયે ગીચ વસ્તીવાળા વિસ્તારમાં હતી. જોકે હજુ સુધી કોઈ સંગઠને હુમલાની જવાબદારી લીધી નથી. ગયા અઠવાડિયે કાબુલમાં એક પીસી દરમિયાન તાલિબાનના સંરક્ષણ પ્રધાન મોહમ્મદ યાકબ મુજાહિદે દાવો કર્યો હતો કે ગયા વર્ષે આઈએસ સંબંધિત હુમલાઓમાં નેવું ટકા ઘટાડો થયો છે. ઓગસ્ટ બે હજાર એકવીસમાં અફઘાનિસ્તાન પર કબજો મેળવ્યો ત્યારથી આઈએસએ સાથી તાલિબાનનો મુખ્ય હરીફ રહ્યો છે. તો મિત્રો, આ વિશે તમારું શું કહેવું છે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વીડિયો પસંદ આવે તો વીડિયો લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ધન્યવાદ.